અરે આવો આવો કાકા, આ ગુજરાત મોબાઈલ. અહીંયા છે ને તમને સારો ખર્ચો કરાવવાનો છે.
કેમ પણ?
અરે આજે મારો બર્થડે છે. એક કામ કરો સર, લેટેસ્ટમાં લેટેસ્ટ મોબાઈલ જે હોય.
એને નોકિયાનો ફોન બતાવો, સેમસંગ નો બતાવો, ઓપ્પો નો બતાવો.
કાકી નોકિયા વાપરે છે? કાકી સેમસંગ વાપરે છે? ઓપ્પો વાપરે છે? કાકીએ તો એમાં વેચીને આઈફોન લીધો. અ ભાઈ, આઈફોન સિક્સટીન પ્રો મેક્સ બતાવો.
મળી જશે.
તને મળશે ને તો વિવો નો ફોન મળશે. લેવો છે?
અરે હપ્તા તમારે ભરવા છે ને, ભરી દેજો.
હપ્તે નથી લેવો.
હપ્તા સિસ્ટમ છે ને?
હપ્તા ઝીરો ટકા ડાઉન પેમેન્ટે તમને ફોન મળી જશે.
જોયું કાકા, લઈ જ લ્યો, બસ આપી દો.
એને છે ને વન પ્લસ નો બતાવો. વન પ્લસ હાલ બટા, તને વન પ્લસ અપાવો.
કાકી વાપરે છે? નહીં ને, કાકી એમાં વેચીને છે ને આઈફોન લીધો. મને આઈફોન અપાવો.
તને વન પ્લસ જ મળશે. લેવો છે?
કાકા કહે છે ને ઝીરો ટકા ડાઉન પેમેન્ટ છે, તો આપી દો કાકા. એનું ના સાંભળો, આપી દો. આજ મારો બર્થડે છે કાકા, કંજુસાઈ ન કરવાની હોય એટલી બધી. હા, આપી દો.
આઈફોનનો લેટેસ્ટ મોડેલ.
હા, સરસ. અહીંયા કવર ને બધું મળશે ને? હા, તો હાલો કાકા.
બધું મળશે.
કાકા ગ્લાસ હાલો ફિટ કરી દઈએ. હે, હા, સારું સારું પડે. જોયું કાકા, ગુજરાત મોબાઈલ. હાલો, મારું કામ થઈ ગયું હો, હું જાઉં છું.
એ ભાઈ, ગિફ્ટ તો લેતા જાઓ.
અરે કાકાને આપી દો, કામ લાગશે કાકાને.
જો.
ભત્રીજાએ તો ખર્ચો કરાવ્યો, પણ આ ગિફ્ટ એની કાકીને આપી દેશે.
મિત્રો, શેની રાહ જોવો છો? આજે જ આવી જાઓ.
ગુજરાત મોબાઈલ, વેલંજા રંગોલી ચોકડી.